જામનગર જિલ્લાના કાલાવડમાં મોડી રાત્રે પાંચ રહેણાંક મકાનોમાં તસ્કરો ત્રાટક્યા હતા. લાખોની રોકડ રકમ સહિત સોના ચાંદીના દાગીનાની ચોરી કરી તસ્કરો રફુચક્કર થઈ ગયા હતા. કાલાવડ શહેરમાં વાવડી રોડ પર આવેલ પીજીવીસીએલની કચેરી સામે અવધ રેસિડેન્સી અને શ્યામ વાટિકામાં આવેલા રહેણાંક વિસ્તારમાં તસ્કરોએ પાંચ મકાનોને નિશાન બનાવ્યા હતા. તેમાં મકાનના તાળા તોડી અંદર ઘૂસીને સોના ચાંદીના દાગીના કે જેમાં 10 તોલા જેટલું સોનું, 10 લાખની રોકડની ચોરી થઈ હોવાનું રહેવાસીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ બનાવની જાણ થતાં કાલાવડ ટાઉન પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી. પોલીસે આજુબાજુના લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. એકી સાથે પાંચ મકાનના તાળા તૂટતા રહેવાસીઓમાં ભય ફેલાયો છે. પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરાઈ. કાલાવડ શહેરમાં જે રહેણાંક મકાનમાં તાળા તોડીને તસ્કરો અંદર ઘૂસ્યા હતા, ચોરી કરી હતી, ત્યારે સમગ્ર ઘટનામાં પણ રેલમછેલ બોલાવી દીધી હતી. ઘરમાં ફોટોમાં લગાવેલી ખોટી ચલણી નોટો પણ વેરવિખેર થયેલી રૂમમાં જોવા મળી હતી. રહેણાંક મકાનમાં તમામ રૂમમાં સામાન પણ વેરવિખેર જોવા મળ્યો. તો હાલ તો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો છે. સમગ્ર વિગતો મેળવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.